અમદાવાદમાં પોલીસ કોન્સ્ટેબલે રૂપિયા ચારસોની લાંચ લેતા ઝડપાયો. અમદાવાદના કાલુપુર સર્કલ પર એસીબીએ પોલીસ કોન્સ્ટેબલને રૂપિયા ચારસોની લાંચ લેતા ઝડપ્યો છે. અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ટ્રાફિક પોઈન્ટો પર ટ્રાફિક પોલીસ દ્વારા licence, P U C, helmet, wrong સાઈડનો no parking વગેરે જેવા જુદા જુદા બહાના હેઠળ વાહન ચાલકો પાસેથી મેમો નહીં આપવા બદલ રૂપિયા સોથી બે હજાર સુધીની લાંચની માંગણી કરતા હોવાની ચોક્કસ બાતમી એસીબીને મળી હતી, જે હકીકતના આધારે એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું. લાંચના છટકા દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર જયંતિભાઈ પટણીએ ડિકોયરનું વાહન નો પાર્કિંગમાં મૂકેલ હોવાનું જણાવી મેમો નહીં આપવા બદલ પ્રથમ રૂપિયા પાંચસોની લાંચની માંગણી કરી હતી. ત્યારબાદ રકઝકના અંતે રૂપિયા ચારસોની લાંચ સ્વીકારી હતી. લાંચીયો આરોપી police constable Prakashkumar Jayantibhai Patni Kalupur circle traffic beat E traffic police station, Ahmedabad શહેરમાં ફરજ બજાવે છે, જેને એસીબીએ આરોપી પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ પટણીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Story report by Vikram Zala, Naroda.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.